કેરીની સિઝન હોય એટલે પછી આપણે ગોઠલા રાખી મૂકવાના અને ગોઠલામાંથી ભાંગીને ગોઠલી કાઢવાની અને એનો મુખવાસ બનાવવાનો છે. મુખવાસ બહુ જ સરસ બને છે. આને આવી રીતે ભાંગી લેવાના છે. ગોઠલીનો બહુ મુખવાસ સરસ થાય છે. કેરીના ગોઠલાને ધોવાના, ધોઈને પાછા અગાસીમાં સૂકવવાના. એક બાજુ સુકાઈ જાય એટલે પછી પાછા ઉલટાવીને બીજી બાજુ સૂકવવાના. અને એમાંય જો વળી ફેરવતા જો ભૂલી જવાયું હોય અને ભેજ એમનામ રહી ગયો હોય તો એ તે ગોઠલા છે ને કેવા થઈ જાય, બહારથી ફુગાઈ જાય અને કાળા પડી જાય. અને ગોઠલી અંદર જો ક્યારેક આવી કાળી થઈ જતી હોય છે. જો સુકાઈ ગયેલા ગોઠલા છે ને તો એ ક્યારેક આવું થઈ જતું હોય. આમાં મહેનત તો બહુ જ થાય છે અને મહેનત થાય છે અને મીઠી લાગે છે, મુખવાસ મીઠોય લાગે છે. જો આ ખરાબ થઈ ગયો છે. આની આવી રીતે છાલ બધી ગોઠલીની કાઢી લેવાની છે. આ ગોઠલી ખોલીને તૈયાર થઈ ગઈ છે. હવે આને બાફવાની છે. કુકરમાં બાફી લેશું. એક ગ્લાસ પાણી, એક ચમચી મીઠું, એક ચમચી લીંબુનો રસ. હવે આને 3 વિસલ કરવાની છે. હવે આપણે જોઈ લઈએ, 3 વિસલ થઈ ગઈ છે. જો આ ગોઠલી થઈ ગઈ છે, કેવી મસ્ત બફાઈ ગઈ છે જુઓ. હવે આને નિતારી લેવાની છે. ગોઠલી બફાઈને નીતરી ગઈ છે. હવે આપણે આને સમારી લેશું, પતલી પતલી ચિપ્સ આવી રીતે.
આવી રીતે સમારીએ ને તો છે ને વચ્ચેથી તૂટે નહીં. આપણે આમાં ઊભી રાખીએ ને તો પછી તૂટવા થાય. એટલે આવી રીતે સમારીએ ને તો વ્યવસ્થિત ચિપ્સ થાય.
આ ગોટલી હવે સમારાઈ ગઈ છે અને આવા ટુકડા કરી લેવાના. પછી પંખાના પવનમાં સૂકવી દેવાની અથવા તડકામાં સૂકવવાની. કકરી થાય ત્યાં સુધી સુકાવા દેવાની.
ગોટલી હવે સુકાઈ ગઈ છે, 3 દિવસમાં સુકાઈ ગઈ છે અને આને હવે મુખવાસ માટે શેકી લઉં. ઘીમાં શેકવાની છે ગોટલીને, તો આપણે થોડુંક ઘી નાખીએ. ઘી ગરમ થઈ જાય પછી ગોટલી નાખી દઈએ. ધીમા ગેસે જ શેકવાની છે. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે ગોટલી શેકી લેવાની છે. ધીમા ગેસે હું શેકી લઉં છું. અત્યારે આવો કલર છે, ગોટલી શેકાશે ને મુખવાસની એટલે એનો કલર ચેન્જ થઈ જશે. ગોટલીને ધીમા ગેસે જ શેકવાની છે અને આ જો કલર ચેન્જ થઈ ગયો છે, શેકાઈ ગઈ છે ગોટલી. હવે આમાં આ શેકાઈ ગઈ ને મુખવાસ ગોટલીનો તૈયાર થઈ ગયો છે. હવે આમાં આપણે સંચળ નાખી દઈશું. આ ગોટલીનો મુખવાસ તૈયાર. વડીલોને અને બાળકોને બધાને બહુ જ ભાવશે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.